ગુજરાત રાજ્ય બાળ અધિકાર આયોગના અધ્યક્ષે એસઆરપી ગ્રુપ 5 પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. બાળકો સાથે બેસી મધ્યાહન ભોજન લીધું. બાળકોના અધિકાર અને તેમની સંભાળ અંગે શાળાના શિક્ષકો અને અધિકારીઓને માર્ગદર્શન આપ્યું. ગુજરાત રાજ્ય બાળ અધિકાર આયોગના અધ્યક્ષ શર્મિષ્ઠાબેન ગજ્જર પંચમહાલની મુલાકાતે છે. તેમણે આજે એસઆરપી ગ્રુપ 5 પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી અને બાળકો સાથે નીચે બેસી મધ્યાહન ભોજન લીધું હતું. તેમણે બાળકોનો અધિકાર અને તેમની સંભાળ, સ્વાસ્થ્ય, શિક્ષણ અને સુરક્ષા કેવી રીતે જળવાય તે અંગે શાળાના શિક્ષકો અને અધિકારીઓ સાથે ચર્ચા કરી માર્ગદર્શન આપ્યું હતું. તાજેતરમાં સુરતમાં વિદ્યાર્થીનીએ ફી મામલે આત્મહત્યા કરી તે વિશે મીડિયા દ્વારા પ્રશ્ન કરવામાં આવતા જણાવ્યું હતું કે આ અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બાળકને ન્યાય અપાવવા અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
મારા વિભાગની જવાબદારી અંતર્ગત જિલ્લાના પ્રવાસોની મુલાકાત ચાલુ છે. અત્યારે હું પંચમહાલ જિલ્લાની મુલાકાતે છું. અત્યારે ગોધરા વિસ્તારની એસઆરપી સ્કૂલમાં બાળકો સાથે મેં મધ્યાહન ભોજનની મજા લીધી છે અને સરકાર તરફથી જે મળતા બાળકો માટેની સર્વાંગી ચિંતા કરતા એવા પૌષ્ટિક આહાર સાથે જે ભોજન પીરસાય છે તે બાળકો સાથે આજે ભોજન લીધું છે અને મેં પણ અનુભવ કર્યો છે કે સરકારશ્રી દ્વારા મળતો આ પૌષ્ટિક આહાર બાળકો માટે ખૂબ જ એમના શારીરિક વિકાસ માટે ખૂબ જ જરૂરી અને ખૂબ ઉપયોગી છે. એટલે અને સ્કૂલની પણ સમગ્ર વિભાગની મેં મુલાકાત કરી છે. અંતર્ગત પીએમ અંતર્ગત આ સ્કૂલની ખૂબ સારી બધી જ ફેસિલિટીઓ સાથે બાળકોને ઉત્તમ સુવિધાઓ પણ મળી રહી છે અને બાળકોનું તમામ પ્રકારનો સર્વાંગી વિકાસ સાથે જે શિક્ષકો કામ કરે છે, જિલ્લાના વિભાગના અધિકારીઓ પણ સાથે સંકલનમાં રહી તમામ પ્રકારની સુવિધાઓ સાથે બાળકનું સ્વાસ્થ્ય, શિક્ષણ અને સુરક્ષા કેવી રીતે જળવાય અને સર્વશ્રેષ્ઠ કામગીરી સાથે બાળકોનું જે ઉચ્ચ જીવન અને કારકિર્દી કેવી રીતે આગળ જાય એના માટે સૌના પ્રયત્નો સાથે છે. આજે મેં અહીંયા રૂબરૂ રહી અને અનુભવ કર્યો છે એનું હું 3 દિવસથી અહીંયા જિલ્લાના પ્રવાસે છું. મેં સતત 2 દિવસથી એ ત્યાંના અધિકારી સાથે કોન્ટેક્ટમાં છું અને હમણાં જ લગભગ અડધા એક કલાક પહેલાં પણ મેં ફોન કરી તમામ માહિતી લીધી છે. એ કેસ અંતર્ગત એમને એફઆઈઆર પણ કરી દીધી છે. જે તે વિભાગના અધિકારીઓ એ સમગ્ર કેસના સંકલનમાં છે અને સારી રીતે એ એમને ન્યાય મળે એના માટે સૌ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. ક્યાંક ઘટના આપણે સત્ય હકીકત જોઈ શકીએ છીએ, પણ એમાં એ અંતર્ગત અત્યારે જે ઘટનાઓ બને છે ક્યાંક ના ક્યાંક વિભાગના અધિકારીઓ સાથે બધા જ એના સંકલનમાં હોય છે, પણ એ સમગ્ર મામલો જે છે એની તમામે તમામ માહિતી લઈ અને જે પણ કાયદાકીય જે પગલાં લેવાના થશે એ પણ અમે ગુજરાત રાજ્ય બાળ આયોગ પણ એમની સાથે છે અને એમના જે ફરિયાદી, અરે ગુનેગાર છે એમને પણ યોગ્ય સજા મળે એના માટે અમે યોગ્ય પગલાં લઈશું.